હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો આજે આવી ગયા છીએ અમે રવિવારીમાં. તો ખાસ અમે પગલું ચણિયા લેવા માટે જ રવિવારીમાં આવ્યા હતા અને રવિવારીમાં પગલું ચણિયા બહુ મસ્ત મળે છે, એટલે અમે પગલું ચણિયા લેવા આવ્યા હતા. તો પગલું ચણિયા જોયા અને બે ત્રણ અમે લીધા અને પછી અમે ત્યાંથી નીકળી ગયા હતા અને સીધા અમે ગયા હતા પાણીપુરી ખાવા. આવી ગયા હતા પાણીપુરી ખાવા.
હે, હાઈટેક.
તો પાણીપુરી નહીં, રગડાપુરી ખાધી છે લોકોએ.
મને આપે ત્યારે
હે,
મને આપે ને ત્યારે.
હાથમાં વાટકા લઈને ઊભા રહી ગયા છે, ખાવાનું ચાલુ કરી દીધું.
હમ હમ ભાઈની સ્પીડ કે હું તો સ્પીડ કેટલી છે એમ
અને ત્યાર પછી અમે ત્યાંથી ચાલતા
ડીસે કરી દઉં.
મસ્ત બાઉદીન કોલેજમાં લાઈટ છે અને અમે અમે હાલીને જઈએ છીએ.
ચાલતા ઘરે આવ્યા હતા અને આ બાઉદીન કોલેજ.
અમે હાલીને જઈએ છીએ બધા.
એ પછી અમે આવ્યા હતા એટલે થઈ ગયું હતું મોડું, સાડા છ સાત વાગી ગયા હતા. અને અમારે બનાવવાની હતી દાલ મખની. અને દાલ મખની બનાવવાનો અમારે સવારનો જ પ્રોગ્રામ હતો, પણ સવારે પછી ન બનાવી અને સાંજેનો વારો આવ્યો અને પછી ફટાફટ બાફા મૂકી દીધા હતા અડદને. અને પછી હવે અહીંયા જો લસણ, આદું અને લીલા મરચાં અને ડુંગળી સુધારી લીધું છે અને એની ભેગી બધું કરીને પેસ્ટ કરી નાખીશું. અને અહીં તેલ મૂકી દીધું, તેલમાં રાઈ, હિંગ નાખી અને લાલ મરચાં નાખી દીધા છે. અને ત્યાર પછી આપણે એમાં વઘાર કરી નાખીશું. આ ડુંગળીના પેસ્ટનો એમાં વઘાર કરી નાખીશું. ડુંગળીની જે આપણે લસણની મરચાંની પેસ્ટ કરી હતી એ આપણે એમાં નાખી દઈએ. અને ત્યાર પછી આપણે મીઠું તો બાફવામાં નાખ્યું હતું, એટલે હળદર ને ધાણા જીરું નાખી અને થોડીક વાર ચડવા દેવું. અને પછી આપણે એમાં નાખી દીધા ટમેટાની પ્યુરી. અને ત્યાર પછી આપણે એમાં નાખી દીધી હતી બેથી ત્રણ ચમચી ભરીને આપણે લાલ મરચું એટલે કે ચટણી નાખી દીધી હતી. અને ત્યાર પછી આપણે બાફેલું હતું એ અડદને એ હતું એ દાળ એ નાખી દીધું અને થોડીક વાર ચડવા દીધું. તે પછી આપણે એમાં નાખી દીધું હતું લીંબુ અને બરાબર મિક્સ કરી અને થઈ ગયું
બનીને થઈ ગઈ છે તૈયાર. અને હવે આપણે એમાં નાખીશું
પાણી
માખણ. કેમાં પાણી?
અમાર
લઈ લે.
હાટું હાટી બહુ
દાળ મખણી, એમાં આપણે માખણ નાખીએ
દાળ ને મખણ.
તો એ દાળ મખણ થાય ને. મખણી, દાળ મખણી ઠંડી થઈ ગઈ છે તો નહીં ઓગળે.
ઓગળી જાય,
હમ
મારે તો ઓગળી ગયું.
ઓગળી ગયું. આપણે ઘરનું મખણ નાખીએ. હવે આવ્યું બંધ.
મહેમાન આવે ને કરો.
મહેમાનને થાય.
આંગળી સાથે.
હવે માખણ નાખો, બહુ મસ્ત લાગે. નાખો તમે, સ્વાદ અસલ આવ્યો આવે.
હારવીને હાવ ખાવું જ નથી.
હારવી નથી ખાવું? કેમ? થોડુંક ખાઈ લે.
આમાં શાક નહીં થાય, અગરાવાનું લઈ લો.
શાક નાખું ને ગરમ નાખું એમાંથી, એટલે બહુ મસ્ત લાગે.